મિત્રો, આ છે સ્લીપવેલ કંપનીનું સૌથી સસ્તું ગાદલું, ચેમ્પ રેગ્યુલર. ગાદલામાં નીટેડ ફેબ્રિક આપેલું છે અને સિલાઈમાં ટોપ કવરની અંદર જોઈએ તો ડબલ લેયર ક્વિલ્ટેક ફોમ આપેલું છે, જેને કારણે ગરમીનો ઇસ્યુ ન આવે. ગાદલામાં સૌથી ઉપર 1 ઇંચનું પીયુ ફોમ યુઝ કરેલું છે અને સપોર્ટ લેયર તરીકે પોલી ઇથેલિન ફોમ યુઝ કરેલું છે. સામાન્ય રીતના પેકેજિંગનું મટીરિયલ હોય છે. આનો ફીલ જોઈએ તો મીડિયમ ફર્મ ફીલ છે, એટલે કે કડક ગાદલું છે. જો ગાદલાનું બજેટ ઓછું હોય અથવા થોડા સમય માટે જ ગાદલું યુઝ કરવાનું હોય તો આ ગાદલું હું રેકમેન્ડ કરીશ. અધરવાઇઝ લોંગ ટર્મ યુઝ માટે ઓછું રેકમેન્ડ કરીશ. ગાદલું 4 ઇંચ અને 5 ઇંચની જાડાઈમાં અવેલેબલ રહે છે. ગાદલું મિત્રો, તમે 4 ઇંચ અથવા 5 ઇંચ જાડાઈવાળું લેતા હોય તો બંનેની અંદર આપણે જોઈએ તો બંનેનો ફીલ સેમ રહેવાનો છે, હાર્ડ ગાદલું રહેશે. મિત્રો, આ ગાદલાની ઓનલાઈન કિંમત જોઈએ તો 6 બાય 2.5 ફૂટનું ગાદલું 3740 રૂપિયાની આસપાસ મળે છે. મિત્રો, આ ગાદલામાં કંપની 2 વર્ષની વોરંટી આપે છે અને નીમફ્રેશ ટેકનોલોજી પણ યુઝ કરે છે, જેને કારણે ગાદલામાં ફંગસ ને એવું બધું ન થાય. અને ગાદલું લાઇટ વેઇટ છે, બહુ ઓછા વજનવાળું ગાદલું છે. જુઓ, સાવ લાઇટ વેઇટ ગાદલું છે.